પોરબંદર પંથકમાં ભારે વરસાદ પડ્યો હતો ત્યારે લોકોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે જેમાં હાલ તાલુકાના પંદર ગામના ચારસો ચોત્રીસ કુટુંબોને રૂપિયા એકવીસ લાખ પચાસ હજારની ઘરવખરી સહાય ચૂકવવાનો દાવો કરાયો છે તાલુકા વિકાસ અધિકારીની ટીમ સર્વેને કામગીરી કરી જરૂરિયાતમંદ પરિવારને સરકારની સહાયનો લાભ આપ્યો હતો પોરબંદર તાલુકામાં ખાસ કરીને જુલાઈ અને ઓગસ્ટમાં અતિભારે વરસાદ પડવાને કારણે તેમજ ઉપરવાસના ડેમમાંથી બરડા અને ગેડ વિસ્તારમાં પાણી છોડવાને કારણે પોરબંદર તાલુકાના પંદર ગામોમાં ચારસો ચોત્રીસ નાગરિકોને એક લાખ પચીસ હજાર જે એના ઘરમાં પાણી આવવાને કારણે ઘરવખરે નુકસાન થયેલ ત્યાંના સરકારી ધારાધોરણ પ્રમાણે એકવીસ લાખ પચાસ હજાર રૂપિયા સહાય ચૂકવેલ છે આ સહાય માન્ય કલેક્ટર સાહેબ ડીડીઓ સાહેબ અને પ્રાંત સાહેબના માર્ગદર્શન હેઠળ સરકારી નીતિનો નિયમો અનુસાર પંદર ગામ ચારસો ચોત્રીસ લાભા નાગરિકો અને એક એકવીસ લાખ પચાસ હજાર રૂપિયાની સહાય એમના ખાતામાં મંજૂર કરીને આપી દેવામાં આવેલ છે